તો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ઓળખાણ નહીં આપતા. શું પૂછવું છે? જમીન વેચાતી લેવી છે? શું છે એ?
હા દાદા, મારા ઘરની પાછળ છે ને, મને 1000 ફૂટ જમીન વેચાણથી મળે એવી છે.
ખેતીની જમીન છે કે પ્લોટ છે?
એ જીનની જમીન છે દાદા, જીનની ફેક્ટરી છે એમની જમીન છે.
ખેતીની જમીન છે કે પ્લોટ છે? બિનખેતી થયેલું છે?
હા, એ 1000 ફૂટનો પ્લોટ જ છે મારા ઘરની પાછળ.
ફરીને કહું છું, 7 બાર નીકળે છે કે ખાલી 6 નંબર હકપત્રક છે?
હા દાદા, અવાજ નહીં આવતો તમારો.
7 બાર હોય તો ખેતીની જમીન કહેવાય. ખેતીની જમીનમાં આવો ટુકડો થાય નહીં, પ્લોટ હોય તો જ થાય.
અચ્છા.
હજી બરાબર સમજજો. 7 બાર નીકળતું હોય, ઉપર ખેતી લાયક જમીન લખાઈને આવતી હોય તો ખેતીની જમીન કહેવાય, બિનખેતી લખાઈને આવતી હોય તો પ્લોટ કહેવાય. પ્લોટનો દસ્તાવેજ થાય.
ના, ખેતીની નથી, ખેતીની નથી. આ છે ને આપણે ખેતીની જમીન નથી, આ છે ને જીન ચાલુ છે, જીનની જ જમીન છે દાદા.
તો આપણે આમાં બિનખેતીના જવાબ આપતા નથી, છતાંય તમને જવાબ આપી દઉં કે એનો દસ્તાવેજ થાય, દસ્તાવેજથી જ લેવાય, એગ્રીમેન્ટ કરીને ન લેવાય. તમે પૂછો છો એગ્રીમેન્ટ કરીને લઉં, એગ્રીમેન્ટથી ના લેવાય. હા,
ના લેવાય, ઓકે ઓકે, હા દાદા.
દસ્તાવેજ કરાય. હા, રજીસ્ટર્ડ દસ્તાવેજ, સેલ did કરાય.
હા હા,
હા,
ઓકે દાદા, હા જી.
આવજો. ખેડૂત મિત્રો, આપણે આમાં ક્યાંય બિનખેતીના જવાબ આપતા નથી, પરંતુ ખેડૂત ઘણીવાર ખેતી અને બિનખેતી વચ્ચે અટવાયેલો હોય, કારણ કે બાજુમાં એનું ખેતર છે અને જીનવાળા પાસેથી એને ઘટતી જમીન લેવી છે, તો એ દસ્તાવેજથી જ લેવાય અને એ ખેતીની જમીન નહીં ગણાય, કારણ કે બિનખેતી થઈ ગયેલું છે, તો એ પ્લોટ ગણાશે. તો ખેડૂત મિત્રો, આવી કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય તો યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખો. મને ડાયરેક્ટ ફોન નથી કરવાનો, વોટ્સએપથી મેસેજ કરજો એટલે હું તમને એનો જવાબ આપીશ. અને મારા તાલીમ કેમ્પની અંદર દાખલા કે 10 અને 11 મેના રોજ તાલીમ કેમ્પ છે, એમાં ઘણા બધા ખેડૂત મિત્રો આવવાના છે. એના અનેક પ્રશ્નો હોય છે અને એકબીજા પ્રશ્નોના જવાબ લગભગ ગયા વખતે મેં 150 પ્રશ્નોના જવાબ આપેલા. તો આવા 150 પ્રશ્નોના જવાબ આપો ને એના જવાબ સાંભળો તો પણ તમે નિષ્ણાંત થઈ જાઓ. એવી જ રીતે ઘણી બધી પ્રકારની આપણે એમાં તાલીમ આપીએ છીએ અને ખેતીની જમીનમાં ખેડૂત પોતે જાતે કામ કરતા થઈ શકે એવું શીખવાડીએ છીએ. હવેની જરૂરિયાત જે છે એ બીજી પણ છે, એ છે માનો કે રોડ રસ્તાના પ્રોબ્લેમ હોય તો રસ્તા કેવી રીતે માંગવા, તો ખોટી રીતે રસ્તો માંગતો હોય તો એની સામે તમારે મામલતદાર કોર્ટમાં અપીલ દાખલ કરતી વખતે ડિફેન્સ કેવી રીતે કરવી, આવી ઘણી બધી બાબતો, ખાસ કરીને લેન્ડ ગ્રેબિંગ, સેટાપાડા દબાતા હોય કે અન્ય રીતે જમીન દબાવેલી હોય તો ક્યાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે, ક્યાં ન લાગુ પડે, લેન્ડ ગ્રેબિંગ લાગુ પડતી હોય તો કેવી રીતે સફળ રીતે અરજી કરવી જેથી કરીને આગળ એક્શન લેવાય, ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ થઈ હોય તો તમારે ડિફેન્સ કેવી રીતે કરવી તથા લેન્ડ ગ્રેબિંગને કારણે પટાવથી તમારું કામ કેવી રીતે પતી જાય, આવી અનેક બાબતો આપણે તાલીમ કેમ્પમાં શીખવાના છીએ. તો 11 અને 10 અને 11 મેના તાલીમ કેમ્પમાં તમારું નામ ન લખાવ્યું હોય તો તાલીમ કેમ્પ અંગેનો વીડિયો છે, એ વિડીયોનો નંબર જે છે એ બંને ચેનલમાં અલગ અલગ છે, 448 અને 651 નંબરનો વીડિયો જોઈ જાજો, પછી તમારું નામ નોંધાવજો.